મુખ્ય આવશે ત્યાં ગટરનો પાણી એટલો બધો છે સાહેબ, આજુબાજુ માણસો રહી નથી શકતા. એમાં સાહેબ શું કરશો?
કયો કયો ફરીથી પ્રશ્ન સાંભળાવો.
જો ગટર રે હનુમાન કેસરી હનુમાનજી કરીને છેઠ
આપણે છે ને એમાં પ્રોજેક્ટ મંજૂર થઈ ગયું છે, જીયુડીએમ નું કામ ચાલુ છે, બધા ગટરોના કામ ચાલુ છે, આ પણ કામ ચાલુ થઈ જાય.
સાહેબ, આ વર્ષો જૂનો પ્રશ્ન છે.
વર્ષો જૂનું છે એટલે જ સોર્ટ આઉટ થશે. મંજૂર મળી ગઈ છે, ટેન્ડર થઈ ગયું છે, એજન્સીને કામ સોંપાઈ ગયું છે, એટલે ટૂંક સમયમાં આ કામ ચાલુ થઈ જશે.
બીજું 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 સર, પોલીસ સ્ટેશન છે ત્યાં રોડનું કામ, રોડ છે જ નહીં સાહેબ ત્યાં.
બંને બાજુ ત્યાં છે ને વરસાદના કારણે ડામર નથી થયો, નવરાત્રી સુધી ચાલુ થઈ જશે,
ના ના ના, ઘર વિસ્તાર છે ત્યાં ક્યાં વરસાદનો ડામર બામર તમે કહો છો સાહેબ?
એ આવી જશે, આવી જશે.
આરસીસી આરસીસી નું કામ ક્યારે કરશો
જગદીશભાઈ, જગદીશભાઈ, જેટલી સમસ્યાઓ છે ને એના નિરાકરણ માટે જ અમે બેઠા છીએ.
વિશાલભાઈ?
અને તમે જે કહ્યું ગટરનો સમસ્યા, તો એ ગટરની સમસ્યાના નિરાકરણ માટે ગટરનું કામ ચાલે છે, રસ્તાનું કામ પણ ચાલે છે. એટલે પ્રશ્નોની પુનરોક્તિ થઈ રહી છે, એ પુનરાવર્તન પ્રશ્નનું ન થાય એને ટાળીને તમને કહું છું કે આ તમામ જે સમસ્યાઓ છે જગદીશભાઈ, એ ચોક્કસપણે કરી દઈશું.
સાહેબ, જન્મજાત રોડ નથી ને મેં વિશાલભાઈને કેટલા ફોન કર્યા, એ ખાલી
એમની જ્યાં જન્મજાત જન્મજાત રોડ નથી ત્યાં આપણે નવેસરથી રસ્તા પણ બનાવીશું,
સાહેબ હાથ જોડીને તમને વિનંતી કરું છું.
જરૂર કરી દઈશ પહેલા. હા, લખી લખી રાખજો.
હા, આભાર તમારો સાહેબ.
ચાલો, હવે કોણ રહ્યું બાકી? હજી નંદાકુર
વધુ વાત વિગતવાર કરશે. બાદમાં આપ આપના પ્રશ્નો રજૂ કરી શકશો, જેને સત્વરે નિરાકરણ લાવવાના અમે પ્રયત્ન.
રેવન્યુ પાર્કમાં જેમાં ત્રણ સાર્વજનિક પ્લોટ છે, જેમાં બે સાર્વજનિક પ્લોટમાં સતત દબાણ જ થયેલો છે, જેમાં ગાયો ઘોડા એ જ બાંધેલા છે.
રેવન્યુ પાર્ક લખો.
અમે બે હજાર બાવીસથી અમે લખિતમાં લેખિતમાં આપ્યા છે કે ભાઈ આનો કંઈક કરો, હજી સુધી કાંઈ થયો નથી. જેમાં ઘોડા ગાયો બાંધેલી છે. પ્રમુખ સાહેબને અમે હમણાં જ આપી ગયા દસ દિવસ પહેલા, હજી એનો કાંઈ ઉમેર નથી થયો. સુજાતાબેન બેઠા છે અત્યારે, જેણે અમને સાર્વજનિક પ્લોટમાં ફેન્સી બાંધી આપ્યું હતું. અમે સરસ મજાનું ગાર્ડન ઊભું કર્યું હતું, બસ અસામાજિક તત્વોએ આખું ગાર્ડન તોડી નાખ્યું. એની પણ ફરિયાદી કરી છે, એનું કાંઈ નિવારણ નથી થયું હજી સુધી, સમજ્યા
આપને મંજીભાઈ કાલે તાત્કાલિક એમનું બધું ખાલી કરાવી દો.
ને? બીજું, અમને સાર્વજનિક પ્લોટમાં ફેન્સી બાંધી આપો, અમે અમારા ખર્ચે ત્યાં પેડ અને એની સ્થાપના કરશું એની.
એટલે આપણે આમાં શું છે કે બેન પાંચ વર્ષ પહેલા સાર્વજનિક ડેવલપ કરી દીધું હતું, પછી એને મેન્ટેન કરવું આપણું આપણે સોસાયટીનો જવાબદારી થાય.
હા, ના, અમારું જ છે, અમે સોસાયટી જ મેન્ટેન કરતી હતી, સોસાયટી મેન્ટેન કરતી હતી.
એટલે હમણાં હજી ચાર વર્ષ પહેલા ફેન્સિંગ એ કરી દીધું હતું બેને, પાછો એને કોઈ કાઢી ન જાય, કોઈ નુકસાન ન કરે, તો એ ત્યાં આજુબાજુ રહેતા હોય લોકો, એમની એ થોડીક જવાબદારી છે.
હા, હમ જવાબદારી હતી
ફેન્સિંગ ફેન્સિંગ સો ટકા કરી દઈશું તમને,
ને. ત્રણ સાર્વજનિક પ્લોટ છે એ તમને આપ કહી દઉં. તમે એકમાં તો મને લાગે પાકું બાંધકામ થઈ ગયું લાગે છે, જે તમને માપણી કરી અને એ પણ તોડાવજો, બરોબર?
તોડાવી દઈશું. હા,
અને બીજું એ કે કેટલા પણ અસામાજિક તત્વો છે જે રાતના બે વાગ્યા સુધી પણ બેઠા હોય છે અસામાજિક, જે અમે એ અમારું પર્સનલ છે, એ હું તમને નથી કહેતો, પણ આ જે સાર્વજનિક પ્લોટ છે એમાં
સાર્વજનિક ઉપર દબાણો તમને દૂર થઈ જશે,
એ થઈ જવું ખપે. ને સુજાતાબેન જ્યારે હતા ત્યારે સાર્વજનિક પ્લોટની સાફ સફાઈ થતી, બધું થતું હતું. સુજાતાબેન ગયા પછી સાર્વજનિક પ્લોટમાં કોઈ કાઉન્સિલર, કોઈ પ્રમુખ કોઈ જોવા જ નથી આવ્યો. સમજી ગયા?
થઈ જશે. બેન જોડે જ છે, એમને કે શું કરી દેશે.
પેલી શેરીમાં રહું છું, ત્યાં ત્રીસ મીટરનો રોડ છે, રોડ લાઇટ નથી, અંધારું બહુ થાય છે અને પાણી પણ ભરાય છે ચોમાસામાં, ખાડા થઈ ગયા છે. તો ત્રીસ મીટરનો એ રસ્તો સારો થઈ જાય તો સારું.
એ ઇન્ટરનલ રોડ કોર્ટ કેસમાં ચાલુ છે, પણ આપના ઘરની આજુબાજુ એંગલ નાખવા દે, એંગલ એંગલ નાખવા દેતા હશો તો જરૂરથી રોડ લાઇટ અઠવાડિયામાં તમને નખાવી દેશું.
અને પાછળની સાઈડ પણ બહુ. હા, ઓકે.
આપની ઘરની આજુબાજુ એંગલ નાખવા દેજો, થાંભલા નથી જીબીના, તો લાઇટ.
હા હા, પાછળ પણ કાચો રસ્તો છે તો પાણી બહુ ભરાય છે, મચ્છરના લીધે બીમારી થાય.
બેન આ આ રોડ એટલે બાકી છે કે બેન આ કોર્ટ મેટર છે એ વિસ્તારમાં આખા, એટલે રોડ બનતા નથી ને આખા ગામમાં બની ગયા તો અહીંયા શું કામ બાકી રહે, એટલા માટે બાકી.
ઓકે. હા, સારું.
આ જે પહેલ કરી છે, શું કહેશો આપ? આજે જે પ્ર લોકોના જે શહેરીજનોના પ્રશ્નો સાંભળ્યા, શું કહેશો?
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર લોકોના કાર્યો કરતી રહે છે અને લોકોના જે કંઈ પણ અપેક્ષાઓ હોય એને પૂરી કરવા માટે અને જે કંઈ પણ માંગણીઓ હોય એની પૂરી કરવા માટેની સતત પ્રયત્નશીલ હોય છે. એટલે જ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં નેતૃત્વ કરી રહી છે. એ ભાગરૂપે કાર્યકર્તાના ભાવથી, કાર્યકર્તા સતત જીવિત રહે એ ભાવ સાથે ધારાસભ્ય આપના દ્વારે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે, ભારતીય જનતા પાર્ટીએ, શીર્ષસ્થ નેતૃત્વએ મને જનપ્રતિનિધિ માટે તક આપી અને માંડવી વિધાનસભા ક્ષેત્રના સૌ મતદારોએ ખૂબ ભાવપૂર્વક ખૂબ સારી મોટી લીડથી મને જીતાડ્યો. એ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને કારણે અને મોદી સાહેબના નેતૃત્વને કારણે બન્યું છે કે આટલી લીડ ક્યારેય કોઈ દિવસ કોઈને મળી નથી, એટલી લીડ મળી. તો એ લોકોની વચ્ચે જઈને પ્રશ્નો સાંભળવા એવો એક અલગથી પ્રયાસ ધારાસભ્ય આપના દ્વારે, અન્ય કાર્યક્રમો પાર્ટીના માધ્યમથી, અન્ય કાર્યક્રમો બધા ચાલતા જ હોય છે રૂટીન મુજબના, પરંતુ અલગથી એક કાર્યક્રમ સંગઠનના કાર્યકર્તાના ભાવથી, તાલુકા એકમ ઉપર શક્તિ કેન્દ્રના ભાવથી અને શહેરના અંદર પણ શક્તિ કેન્દ્રના ભાવ સાથે, એટલે કે શહેર હોય તો વોર્ડ અને તાલુકો હોય તો તાલુકા પંચાયતની સીટ, એ પ્રકારે દરેક જગ્યાએ જાઉં છું.
જે તે વિસ્તારના ચૂંટાયેલા લોકો, સંગઠનના લોકોને સાથે રાખીને લોકોની વચ્ચે બેસીને લોકોની નાની મોટી સમસ્યાઓ હોય કે અન્ય કોઈ વાત હોય એ વાતને સાંભળું છું અને એ સમસ્યાઓના સમાધાન માટેનો પ્રમાણિક પ્રયાસ કરું છું. એ ભાગરૂપે માંડવી તાલુકામાં ધારાસભ્ય આપના દ્વારા એના કાર્યક્રમો થયા, ઘણા બધા જગ્યાએ થયા છે, હજી ઘણા બાકી છે. મુન્દ્રા તાલુકામાં પણ થયા અને બાકી છે. શહેરોની અંદર માંડવી શહેર અને મુન્દ્રા શહેરમાં પણ આ કાર્યક્રમો થવાના છે. તો એ પૈકી આજે માંડવી નગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટી માંડવી શહેરના સંગઠન દ્વારા વોર્ડ નંબર એકથી પ્રારંભ થયો છે, જે નવે નવ વોર્ડમાં જઈશું અને ક્રમશઃ જ્યારે જ્યારે જે જે તારીખો અનુકૂળ આવતી જશે એ પ્રકારે દરેક વોર્ડમાં જઈને લોકોની વચ્ચે બેસીને લોકોની સાથે લોકોની સમસ્યાને સમજવા માટે આજે અમે ભેગા થયા હતા. એમાં આજે ધવલનગરમાં વોર્ડ નંબર એકમાં બેઠા હતા, જેમાં નગરપાલિકાની સમગ્ર ટીમ હતી અને અન્ય જે કંઈક સમસ્યાઓ હોય એ સમસ્યાઓને ઉકેલવા માટે અહીંયા પ્રશ્નો પણ સાંભળ્યા છે. નગરપાલિકાએ બધા પ્રશ્નો લખ્યા છે, મારી ઓફિસે પણ પ્રશ્નો લખેલા છે અને જ્યાં જ્યાં જેના માધ્યમ દ્વારા જેના ભાગે જે કામ આવતું હશે એ કામ એમાં ઉપાડી લેવામાં આવશે. તમે અહીંયા જોયું કે કેટલાક મિત્રોએ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ આશીર્વાદ રૂપી વાત પણ અહીંયા કરી છે. આવતીકાલે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. એમની શુભેચ્છાઓ પાઠવી છે કે એ દીર્ઘજીવી બને, સ્વસ્થ તંદુરસ્ત રહી અને ભારતને સમગ્ર વિશ્વની અંદર આગળ પ્રગતિના પંથ ઉપર લેતા જાય. એ ભાગરૂપે આજે સામાન્ય લોકોએ આશીર્વાદ આપ્યા છે. એક બેને આશીર્વાદ આપ્યા, એક ભાઈએ આશીર્વાદ આપ્યા. ઊંચ નીચ જાતિ પાતિ જ્ઞાતિ જાત ધર્મ કોમના અલગ વગર કાશમભાઈ જાફરાબાદી નામના એક ભાઈએ કહ્યું કે એમને હાર્ટની મુશ્કેલી થઈ હતી તો આયુષ્માન કાર્ડમાંથી એમણે પ્રાઇવેટ હોસ્પિટલમાં સારામાં સારી સગવડ સાથે એ અત્યારે સ્વસ્થ તંદુરસ્ત છે એવા આશીર્વાદ પણ આપ્યા છે. તો આ સેવાકીય કાર્યોને માધ્યમ બનાવી અને સેવા પખવાડાને ઉજવવા માટે સત્તર તારીખથી કરી અને બીજી ઓક્ટોબર સુધીના કાર્યક્રમો અલગ વિવિધ પણ થવાના છે. એ પૈકી આવતીકાલે પણ ઘણા બધા કાર્યક્રમો નગરપાલિકાએ નિશ્ચિત કર્યા છે, એને સાથે રહીને કરીશું. એમ આજના દિવસે આ વોર્ડ નંબર એકની સમસ્યાઓ લોકોની વચ્ચે બેસીને જે સાંભળી છે એના નિરાકરણ માટેનો પણ એક પ્રમાણિક પ્રયાસ કર્યો છે.